રામ રામ, જય માતાજી બધાને. આપણે જો બે ઘરમાં પોતા કર્યા, વાંસળી ધોઈ ને સાઈઝ ફેરવાની, એટલે સાઈઝ ફેરવાની છે. હંધું કમ્પ્લીટ કરીને હંધું જે અત્યારે નવરી થઈ છે ને ઢોરાને નીંદ નાખવાની બાકી છે. એક ભેંસ છોડી વેરી છે ને મોહન ભણવા વહી ગયો છે શુક્રવાર, એટલે મોહન ટિફિન નથી લઈ ગયો, એટલે બપોરે આવતો રહેશે અને અંજી જશે હવે ભણવા. અને એને પપ્પા ગયા છે મેરે, એમ મેરો કર્યા હતા ને એટલે એ બાકી હતા, એટલે હવે મેરે ગયા છે. તો આપણે હેનો હજી નીણ નાખવાની બાકી છે, તો થોડીક હુકલ નીણ પેલા નાખ દે ને પછી લીલી વાટીને નાખવાની છે. અમારે અંજી જો અહીંયા તૈયાર થઈ ગઈ છે, લુગડા બુગડા પહેરીને નિશાનના દસ વાગી ગયો એટલે કમ્પ્લીટ થઈ જાય. અમારે વિજયભાઈ મેરે ગયા હતા. કાં વિજયભાઈ, મેરો કેવો હતો?
સારું હતું. હાલ
એમ ને ગરદી કેવી હતી?
ગટરીમાં હટી નથી.
હટી નથી. અમે પરમદી ગયા તો એટલી ગરદી હતી, પછી કાલ તો ગરદી હોય જ ને, કાલ હાચો મેરો કાલ હતો એટલે બહુ ગરદી હોય. રંજી ભૂખી થઈ જાય. મેં કીધું કે સાઈઝ ફેરી છે, તાજે તાજું માખણ ને રોટલી સોપડીને ખાઈ લે, તો શેવડો બેઠી લઈને શેવડા જેવી જો હજી અમારે શેવડો કેટલો પીડો કા હું આમ કોઈ ખાતું જ ના ભાવે નહીં. વેફર, ઓલી વેફર શું આવડે, ઓલું ભેર બનાવીને ખાય કા. ને હાલ બાજુ આપણે જો પોતા કરીને એટલે વાંસળી ધોવી, સાબુ એ કરીને ડૂસો લઈને હરખી રીતે ગઈ ગેસ બેસ ધોઈને ને મૂકી દીધું અહીંયા.
લીંબુ નાખે
અહીંયા હે ને આપણે સાસીમાં પંપ મૂકી દીધો હે કે કાલ દવા છાંટવાની હે ને, એ દોયડું અહીંયા દવા છાંટવાનું એટલે દોયડું રાખી દીધું, દોયડું મોટું રાખ્યું, એમાં લાલ લાઈટ થાય, સાસિંગ થઈ જશે ને એટલે લીલી લાઈટ થઈ જશે.
ને જો ભેંસનો નીંદ નાખ દીધી, પગાર નાખ દીધી, એને થોડીક નાખવાની, બધા રાડા ખાય ને આઘા ફેંકવી દેના. જો તે નાખ દે.
લે ક્યાં જવું?
આને બાંધ બંધાતી નહીં, ભાગે હે.
લે આમાં કિરાની ઝાડ નાખી છે તો પાછી આની ખાવા આવે, કેરુની સરે હે તોય તને કઈ નથી જાજુ નાખી
સોડાય નહીં હવે, આને આને એકને સોડાય. રોજ એક એક નો વારો રખાય.
નહીં હવે.
કિસ મારો એટલે મકાઈ લઈ લીધી.
હે પૂરો પીડો પણ ઘડીક નાખ,
ત્યારની દીકરી છે.
દોયડા રાખવા પડે ને ખાતર કાઢી નાખે, આમ બાંધ દે. હા તમે કરાવી હો.
બંધાઈ ગયું લ્યો.
ના હે ને હમણાંથી ના લીલું હોય ને એટલે ખાતર નું જાવ કરી નાખે ખાતર, ધ્યાન રાખવું પડે. ચોમાસાનામાં આકડી બાકડી કરી જાય ને તો જીવડા પડી જાય, ધ્યાન દેવું પડે ઢોરામાં. એક પૂરો પેટો મૂકું ને કાંઈ ખાઈ જાય.
ઢાળીને લઈ લે.
અંજની વહી ગયા ભણવા ન જાય, થોડાક છે આજ કંઈક મેરે વહી ગયા હે. અમારે જનો કાંઈ જ્યો નહીં. કાં જના કેમ ન જતો ભણવા? હા, જનો ભાગ્યો, જના મેરે જાનું પણ જનો જ્યો નહીં. કાલીન બાપો જ્યો તો લઈ ન ગયો એટલે ભાઈ આપણે જાહેર આગળ પોગી જાય. આપણે વાંહે જાહેર વાવી નીડી છે, ડુંડા આવી ગયા મસ્ત મજાના. જીવડું છે જો, થૂલી છે પણ અત્યારે દાણા સડે નહીં, પવન ને વરસાદ ને આવે ને એટલે દાણા સડે તો કેટલી જાર થઈ જાય. ઘરની જાર વાવી આપણે ઝીણી ઝીણી ડુંડિયું ઉનાળે વાવી તો નહીં હે, દેશી જાર છે એટલે આમાં જાર તો થાય. આ કાંઈક કાંઈક આડી પડી જઈ જો અહીંયા આવરી. અને આ તો આપણે ઠેઠ ઉનાળામાં વાવી હતી નીવડી, ઉનાળા પછી ઝીણી ઝીણી જવા પાછી જવામાં ખાતર નાખી દે, થોડી થોડી થઈ જાય. ને દાંતેડીને આપણે હાડીને કટકો લઈને આવતા રહ્યા. અહીં લેવાનું ખડ, ગાંડી કરી લઈએ આપણે. જે વાંહે આ જાર મોર વાટીને એટલે આમાં એટલું ખડ થઈ ગયું હતી, કણંજરો ને એવું થઈ ગયું હે, ખારીયું ખડ ને.
ફેમિલી વાગ્યા બાર ને હું મેળો કરીને વીયો. મેળાનું કાંઈ શૂટિંગ જ નથી કર્યું, મોબાઈલ જ આરે નથી લઈ ગયો લ્યો ને, કારણ કે મેળામાં તો ખાલી મહાદેવજીના દર્શન કરીને અને આમ થઈને કાયો કા વી હતા, કે હાથ પગ ધોઈને દર્શન કરીને વી ગયા, કાંઈ મેળામાં રખડવા રહ્યા નથી. ને અહીંયા કણે જો ગાહડી કરી બોલાયો કે હાલો ગાહડી ચડાવવા,
ગાણી સડાવવા કોઈ વાડીમાં હેર નહીં કર્યો, લાવ આવ કોકને કોક ગાણી સડાવવા આવે. તમે આવતા
એટલે કાયો ગા મેળે વીયો કે ગાહડી એવું થઈ જઈ, ગાહડી ચડાય એવું કીધું.
ગાડીઓ થઈ ગઈ છે, હલો વિયો જાવ એમ કેમ થાય. સારું કર્યું લ્યો.
એટલે હું
અહીંયા જો નંદી ખડ લીધું એટલે હવે લાવો હેલા જાય.
સારું લઈ લે હો, સારું લઈ લે.
હે ખારી ખડ હતું બહુ મન
હા જાય રે જો શેરડીને હાઠા જેવી થઈ ગઈ.
પારી પારી હે ને એટલે બહુ ખડ થઈ જાય, ઝીણી માં ખડ ન હોય એટલું બધું.
હમ એ બધી એવી જ થઈ જશે.
હમ હવે વાંહી લીધો આવડે આવડી થઈ જાય હરખી તો હાલે,
હા ઓલે જો નીકળી જાય, દાણા ચડશે
દાણા કાંઈ નહીં સડે.
તો.
હા પવનનું નો એવું વાવાઝોડા હંધી ફૂલી ખેર નાખે ને ન સડે, નક તો સડે દાણા છે મજાના.
હમ હાલો ગાડી બંધાઈ દઉં અને ઘરે જાય પછી કંઈક ખાય એવું કરી, ભૂખ બહુ લાગી છે.
હું ગાડી ઉપાડવી હે
ઉપાડી તો લાય ઉપાડ, કાંઈ ઉપાડવીને ગરમી થાય, થાકી રહ્યો મેળામાં રખડી રખડી
હારી પાછું વળી જોયું એટલે કહું ચાલે ગાડી ઉપાડી.
થાકી રહ્યો હાવ.
પાંચકના વાગી ગયા સાડા છ અને જો હવે પાછો આપણો બ્લોગ કર્યો કન્ટિન્યુ, કારણ કે બપોર પછી બેઠા હતા એટલે વરસાદ તો હમણાં બે દીહીને આવતો જ નહીં. સુરત દાદા જો આપણે હાથમી ગયા હે, થોડાક બાકી હે ને બાકી એન બાદ જો બધા વાદરા હે, એટલામાં ખાલી ખુલ્લું હે. બા અત્યારે જો આયા ગયા હતા, આપણે ટાંકો રહ્યો ને અહીંયા ખડ લેતા હતા ને અમે હોતક જો મારા પપ્પા આવી ગયા પાણી વારે હે અને તે દવા છાંટે હે.
પાણી મારે દવા છાંટે તો ખડ દવા છાંટી.
હા, હાન બાજુ મેં ભેંસું પાઈ નાખી હતી, મારા મમ્મી આવ્યા પછી પોદરા નાખવા.
આ તડકો દેખાય.
અને હું વાડીમાં ગયો તો મારા મમ્મી કે પૂરો ઉપર વાળ દે, પૂરો એક લાયો હું મૂક્યો છે ના લુગડા થોડાક આઈને બાદ નાખી દીધા, નકા રે ને ખાવા માંડે જ નનકા હોય ને
બકડી હજી આગળ હે ને કે નક્કી પછી ખાંડ. અને ગરમી કેટલી છે, હજી પવન નથી, સવારનો પવન નથી ખામું કોઈ એમ ગરમી એટલી થાય ને.
પવન જ ન સડ્યો કા.
હવે ટાટું પર હા હાથ આવ્યો પણ તોય
વરસાદ નહીં આવે, વરસાદ આવતો ના કા હમણે.
વરસાદ તો ધરાય ના આવે તો સારું, પણ વરસાદ જ નહીં આવે. ભેંસી દોવી છે અને પપ્પા કાંઈ ભેંસું ના દોવાનું કહેવાનું થાય છે ને.
વાદળા થયા નહીં, આમ જેવું તેવું લાગે છે. હમણાં કોક કોક સાંટા આવતા હતા, વયા ગયા પાછા. જો આવા હે વાદળા. અને હવે ચોમાસાનું જો આપડા ગુલમું લસણ મજાને આવું પાંગરી જાય. જો ઉનાળાનું જોયું ને એમ થાય કે આ ફૂંકાય જ ગયું, આવું જે પાંદડું ન થાય, કોક કોક હોય હાવ ઝીણા ઝીણા એ પાછા. એટલે ચોમાસાનું જો બધા ઝાડવા થઈ જાય અસલ મજા. આપણે જો અહીંયા કલમ કરી હતી બોયડીને, એ જો કેવડી મોટી થઈ જાય, આવડી મોટી થઈ જાય. જો અહીંયા કરી હતી ને પછી જો અહીંયા હીન ફૂટે એ થઈ જાય, ઓલી ડાયર રહીને જાડી થઈ જાય ને પછી હાલે, નકર તો પવન આવે એટલે આડી નમી જતી હતી. બીજી એક મેં અહીં હેઠે કરી હતી, જો આટલી થઈ છે બીજી જે અરે અરે થઈ જાય મોટી. આખોસર થઈ ગયું કેટલું અહીંયા. ઓલી પછી કાઢ નાખવી બોયડી આ રહી ને, આ વયસમાં નડે છે. કારણ કે આવ્યો તો કીધું વાડી માટો મારી આવું ને ટાંકા બાજુ હાલ્યો જાવ. જો આની બાજુ આપણે મનાભાઈની ભીંડો ને આપણે બકાલું આવ્યું હતું, અસલ મજાનું જો ચોટી ગયું બધું. આ આપણે ઘરની ટમેટી ઓલી નથી લાયા, આ અસલ મજાનું ચોટી જાય છે. ને મરચી વાવી હતી, એમાં કોઈ ક્યાંક ક્યાંક તો મરચાં આવી જાય છે, બાકી જો ફૂલડા છે. જો આ રહ્યું. હમણાં એક દી બે થયા હતા, એ બા લઈને આવ્યા હતા, એટલે આમાં થયા. જો આ પેલો છોડો રહ્યો ને અહીંયા જ હતું. ટમેટા અસલ મજાનું જો થવા માંડ્યા, આવડા આવડા થઈ ગયા છે. બીજી તો આ રહી ને આ બધી આ નાની નાની ટમેટી વાળી છે, આ કોક કોક રહી ને એમાં જો આ મોટા થાય છે આવા, બાકી તો આ નાના નાના થાય ને હા એ છે ટમેટી. બાએ જો આ અસલ મજાનું સાફ કરી નાખ્યું. એ બધા ખડ જ હતું. ઓલું એક જો પોથું રાખ્યું એ સામેણો છે, આપણે વારવા થાય પછી હવે કા વાઢી લેવાનું, સુકાઈ જાય ને એટલે પછી સામેણો વાર નાખવાનો. ને એની બાજુ આ રીંગણી છે, એમાં તો જે વાર લાગે, ફાલ આવે ને પછી રીંગણા થાય છે. આ ટમેટી જો ચોટી જાય છે.
એ આડી પડી ગઈ, પણ પછી જો આ આડી પડી ને અહીંયા ચોટી ગઈ જો આ બધા મુરિયા, નકર તો એમ થયું કે બરી જાય છે હવે. એટલે એવું બધું છે, એટલે હમણાં થઈ જાય, શિયાળો આવશે ને તો બધું થઈ જાય.